બોર્ડની પરીક્ષાઓનો સમગ્ર રાજ્ય સાથે તાપી જિલ્લામાં પ્રારંભ. જિલ્લામાં ધોરણ 10માં 9472 તથા ધોરણ 12માં બંને પ્રવાહમાં મળીને કુલ 5790 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં તારીખ 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. ગત રોજ પ્રથમ પેપર હોવાથી શહેર તથા જિલ્લાની શાળાઓમાં વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, ફૂલ આપી પરીક્ષા માટે પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં મુક્ત, ન્યાયી અને તણાવમુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા યોજાઈ તે માટે વહીવટીતંત્ર અને ખાસ કરીને શિક્ષણાધિકારીશ્રીની કચેરી દ્વારા તમામ બાબતોમાં ઝીણવટપૂર્વક કાળજી લેવાઈ રહી છે. જિલ્લામાં કોઈપણ ગેરરીતિનો કેસ બનાવ ન બન્યો પામ્યો નથી. આજ રોજ ધોરણ 10માં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને મરાઠી માધ્યમ માટે જે તે માધ્યમની પ્રથમ ભાષાનું પેપર એટલે કે ગુજરાતી, અંગ્રેજી અને મરાઠી વિષયનું યોજાયું હતું. ગુજરાતી માધ્યમમાં કુલ 7691 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી 200 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. અંગ્રેજી માધ્યમમાં 395 વિદ્યાર્થીઓમાંથી બે વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે મરાઠી માધ્યમમાં 31 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. આ તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લામાં ધોરણ 10માં કુલ 16 કેન્દ્રોના 36 બિલ્ડિંગના 341 બ્લોક પર 9472 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં કુલ સાત કેન્દ્રોના 16 બિલ્ડિંગના 149 બ્લોક પર 4594 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં કુલ એક કેન્દ્રમાં પાંચ બિલ્ડિંગના 60 બ્લોક પર 1196 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. Bureau report, Divya Pukar News, Songadh.